અનેક ઠેકાણે ખાણ ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. બેફામ બનેલા માફિયાઓ સરકારી તિજોરીને પણ કરોડો રૂપિયાનો ચૂનો લગાવી રહ્યા છે. આવી જ એક ઘટના navsariમાં સામે આવી છે. navsariમાં ખાણ ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. ખાણ ખનીજ વિભાગના ઇન્સ્પેક્ટરોની મહેરબાની હોય પછી શું જોઈએ, એટલે જ પેલી કહેવત છે ને કે માલિક મહેરબાન તો ગધા પહેલવાન. જુઓ અમારો આ ખાસ અહેવાલ કે જેમાં navsariમાં કોણ માલિક મહેરબાન છે અને કોણ ગધા પહેલવાન.
navsariમાં ભૂમાફિયાઓ બન્યા બેફામ. ખાણ ખનીજના બે અધિકારીઓની રહેમ નજરથી ભૂમાફિયાઓ બન્યા બેફામ. ખાણ ખનીજના બે ઇન્સ્પેક્ટર ખનીજ માફિયાઓ પર છે મહેરબાન. ખાણ ખનીજ વિભાગના પ્રિતેશ અને કમલેશની જોડીએ મચાવી ધૂમ. navsari જિલ્લામાં ગેરકાયદેસર ચાલી રહ્યું છે ખનન. પ્રિતેશ અને કમલેશની કમાણી લાખોમાં સમાણી. પ્રિતેશ અને કમલેશની જોડી લીઝ ધારકો સાથે પાસથી લઈ રહ્યા છે હપ્તા. આર્થિક સ્વાર્થ માટે ભૂમાફિયાઓને આવે છે છાવરવામાં. લીઝ ધારકોના હિતમાં બંધ બેસતા નકશા બનાવી આપવામાં આવે છે પરવાનગી. ખાણ ખનીજના બે ફૂટેલા અધિકારીઓની મદદથી સરકારી તિજોરીને થઈ રહ્યું છે નુકસાન. navsari જિલ્લામાં ખાણ ખનીજ વિભાગના પ્રિતેશ અને કમલેશની જોડીએ છેલ્લા ઘણા સમયથી ખનન માફિયાઓ સાથે મળીને ધૂમ મચાવી હોવાની વાતો સામે આવી રહી છે. ખાણ ખનીજ વિભાગની પ્રિતેશ અને કમલેશ જુગલ જોડીએ પોતાની ઉપરી અધિકારી ભૂસ્તર શાસ્ત્રી ખામલાને અંધારામાં રાખીને ખનન માફિયાઓ સાથે મળીને ઘણા કૌભાંડો કરી લાખોમાં કમાણી કરી રહ્યા હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. મળતી માહિતી મુજબ પ્રિતેશ અને કમલેશની જોડી લીઝ ધારકો પાસેથી લાખો રૂપિયા પડાવી સ્થળ ઉપર લીઝ ધારકોના હિતમાં બંધ બેસતા નકશા બનાવી પરવાનગી આપી ફક્ત પોતાના આર્થિક સ્વાર્થ માટે મન ફાવે તેમ સત્તાનો દુરુપયોગ કરી રહ્યા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. navsari જિલ્લામાં ઘણા બધા વિસ્તારોમાં, ગામોમાં ગેરકાયદેસર રેતી, માટી ખનન અને રોયલ્ટી ચોરીના ધંધાઓ ધમધમી રહ્યા છે. હાલ ચોવીસી ગામમાં ચાલી રહેલ ગેરકાયદેસર રેતી ખનન મામલે ફરિયાદ ઉઠી રહી છે. ચોવીસી ગામના બ્લોક નંબર ત્રણસો અઠ્યાવીસ સીઆરઝેડ વિસ્તારમાં હોવાથી તાત્કાલીન કલેક્ટર અમિત યાદવે તારીખ બાર આઠ બે હજાર એકવીસના રોજ સીઆરઝેડ જેવા પ્રતિબંધિત વિસ્તારમાં ચાલતા રેતી ખનનની લીઝ રદ કરી હતી.
પરંતુ હાલમાં તે જ જગ્યાએ ફરીથી ખોદકામ કરીને રેતી ઉલેચવાનો કારોબાર ચાલી રહ્યો હોવાનું જાણવા મળેલ છે. કેન્દ્ર સરકારના જાહેરનામા મુજબ સીઆરઝેડ ખનન પ્રવૃત્તિ માટે પ્રતિબંધિત વિસ્તાર ગણાય છે, જે જગ્યાએ કોઈ પણ પ્રકારનું ખનન કામ કરી શકાય નહીં અને સીઆરઝેડ વિસ્તારથી નીકળતા મટીરીયલ વેચી શકાય નહીં. આવા સખત નિયમો લાગુ હોવા છતાં navsari જિલ્લામાં ખાણ ખનીજ વિભાગના બે ફૂટેલા અધિકારીઓ તમામ નિયમોનું છડે ચોક ઉલ્લંઘન કરી રહ્યા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે.
navsari જિલ્લામાં પાછલા કેટલાક સમયથી ગેરકાયદેસર માટીનું ખોદકામ તેમજ ગેરકાયદેસર રેતી ચોરીના બનાવો ખૂબ જ વધવા પામ્યા છે, જેની સામે ઘણી વખત વિવિધ તાલુકાઓથી, વિવિધ ગામડેથી અલગ અલગ રીતે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ રેતી ખનન માફિયા અને માટી ચોરો બેફામ બન્યા હોય તેમ navsari જિલ્લામાં ઠેર ઠેર ખોદકામ કરવામાં આવી રહ્યું છે અને એ રેતી અને માટીની હેરફેર કરવા માટે ગેરકાયદેસરના ડમ્પરો દિવસ અને રાત નવસારીના રાજમાર્ગો પર ફરી રહ્યા છે, જેના કારણે અકસ્માતોની ભીતિ સેવાઈ રહી છે. તેમજ રાજ્ય સરકારને જે નુકસાન થઈ રહ્યું છે તે બાબતે જિલ્લાના વહીવટીતંત્રના કોઈપણ અધિકારી કંઈ પણ બોલવા રાજી નથી અને આમ આદમી પાર્ટી દ્વારા વારંવાર આ મુદ્દે પ્રદેશ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ આજ દિન સુધી કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી. માટે આવનારા સમયમાં જો આ રોકથામ નહીં થાય, આ ભ્રષ્ટાચાર નહીં થોભે, તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે.
નવસારીના ચોવીસી ગામમાં ખનન માફિયાઓએ ખાણ ખનીજ વિભાગના જવાબદાર અધિકારીઓની મિલીભગતમાં બ્લોક સર્વે નંબર ત્રણસો અઠ્યાવીસમાં સીઆરઝેડ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ખનન ધમધમાટ ચાલી રહ્યું છે. નવસારીમાં ફક્ત ચોવીસી ગામે જ નહીં, અન્ય ઘણા તાલુકાના ગામોમાં ખાણ ખનીજ વિભાગના ઇન્સ્પેક્ટરો પ્રિતેશ અને કમલેશની રહેમ નજર હેઠળ ગેરકાયદેસર રીતે માટી ખનન અને રોયલ્ટી ચોરીના કૌભાંડ ચાલી રહ્યા હોવાનું મનાઈ રહ્યું છે, જેમના ભ્રષ્ટાચારની ગંધ ભૂસ્તર શાસ્ત્રી ખમલાને આવી રહી છે. કેટલીક ફાઇલોમાં ગેરસમજ ઊભી થાય તેવું કૃત્ય ભૂસ્તર શાસ્ત્રી ખમલાની નજરમાં આવતા પ્રિતેશ અને કમલેશની ચોરી પકડાઈ જતા પ્રિતેશ અને કમલેશની બદલીની ચર્ચાએ જોર પકડ્યું છે. સાથે જ લીઝ ધારકોના ઇશારે કામ કરી પૈસા પડાવતા પ્રિતેશ અને કમલેશની બેનામી સંપત્તિઓ વિશે પણ જાગૃત નાગરિકોએ એસીબીમાં ફરિયાદ કરી છે.
ચોવીસી ગામમાં સીઆરઝેડ વિસ્તારમાં ચાલતા ગેરકાયદેસર રેતી ખનન બાબતે ફરિયાદ થતા જીપીસીબીએ ખાણ ખનીજ વિભાગ પાસેથી ખુલાસો માંગતા ખનન માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. તેની સાથે જ ટૂંક સમયમાં જ મુખ્યમંત્રી તેમજ એસીબી અને ડીજીપીને થયેલ ફરિયાદને આધારે તપાસનો રેલો આવશે, ત્યારે મસ્ત મોટા ભ્રષ્ટાચારનો પર્દાફાશ થવાની શક્યતા સેવાઈ રહી છે. Bureau report, B India news.